આ જગ્યા ઉપર સરસ મજાનું પશુપાલન પ્રદર્શન રાખેલું છે, તો આપણે તે જગ્યા ઉપર જઈએ અને જે સરસ મજાના
હાલ આપણે ગાય માતાના દર્શન કરી રહ્યા છીએ. તેમજ આ જગ્યા ઉપર ગાય, ભેંસ અને એની પશુની હરીફાઈ હોય છે, જેમાં સૌથી સારી અને શ્રેષ્ઠ જે કંઈ ગાય કે ભેંસ હોય તેને સર્વપ્રથમ એવોર્ડ આપવામાં આવે છે અને તેને 1 લાખ રૂપિયાનું ઇનામ પણ આપવામાં આવે છે. તો આપણે હાલ પશુપાલન વિભાગમાં આવ્યા છીએ, તો હું તમને બધી જ માહિતી એક જ વિડીયોની અંદર આપીશ અને તેની અંદર તમને બધું જ બતાવીશ કે કઈ જગ્યા ઉપર શું શું આવ્યું છે. હરીફાઈ દરમિયાન જે કોઈ સારી એવી શ્રેષ્ઠ હોય પશુપાલન કરતા વિભાગની અંદર તેને સર્વપ્રથમ એવોર્ડ આપવામાં આવે છે અને તેને શિલ્ડ પણ પ્રોવાઈડ કરવામાં આવે છે. હાલ આપણે ગાયના વિભાગમાં આવ્યા છીએ. પછી આગળ તમને ખૂંટના વિભાગમાં આપણે જશું અને ત્યાંથી આગળ બન્ની પાડો પણ છે. સ્વામીના બગસરાથી આવી છે આ ગાય, ખૂબ સારી એવી છે. આપ જોઈ શકો છો કે આ પાડો એકદમ કાળા કલરનો છે. આમાં બધી જ બોર્ડની અંદર તમામ માહિતી આપેલી છે, તો તે એકવાર જોઈ લેજો. પશુપાલન વિભાગમાં તમને અવનવી ભેંસો જોવા મળશે. એમાં આખા મેળાની અંદર એક જ વ્હાઈટ ભેંસ આપને જોવા મળી રહી છે, તે આગળ આગળ તમને જોવા મળશે. હાલ ભાઈ કામકાજ કરી રહ્યા છે, તેને સાફસૂફ કરતા હોય છે. આ જગ્યા ઉપર ખૂબ મહેનતથી લઈ આવતા હોય છે ગાયો તેમજ ભેંસો અને તેને ઇનામ પણ સારા એવા પ્રોવાઈડ થશે. અને આ જગ્યા ઉપર જે કોઈ ગાય ભેંસ લઈને આવતા હોય છે તેઓને પ્રોત્સાહન રૂપે થોડા ઘણા પૈસા પણ આપવામાં આવે છે, જેથી કરીને તેઓનું ગુજરાન ચાલે અને જે જગ્યા ઉપર લઈને આવ્યા હોય અને તે જગ્યા ઉપર લઈ જઈ શકે તે માટે તેઓને ઇનામ આપવામાં આવતું હોય છે. જોઈ શકો છો કે એકદમ ફિટ એવો પાડો આપને નજરે આવી રહ્યો છે. તંદુરસ્ત છે આ, એકદમ સ્વસ્થ, તાજે તાજો, કમ્પ્લીટ છે.
તમને દર વર્ષની જેમ આ વર્ષે પણ આ જગ્યા ઉપર પશુપાલકો પોતાની ગાયો ભેંસો લઈને આવતા હોય છે અને વિપુલ પ્રમાણમાં જે કાંઈ દૂધ આપતા હોય અને જેવા તંદુરસ્ત હોય ને જેટલા મહિનાના હોય તે પ્રકારે તેઓને ઇનામ આપવામાં આવે છે. અને આ જગ્યા ઉપર તમને સરસ મજાનું બોર્ડ દેખાશે, તેમાં કેટલા દૂધ આપે છે અને તેના નંબર અને એવું બધું તમને આ જગ્યા ઉપર જોવા મળશે. તો આપણે આગળ ધીરે ધીરે જોઈએ. આ જગ્યા ઉપર સરસ મજાની ભેંસ છે, તેનું નામ છે આગળ અહીંયા લખેલું છે પશુ પ્રદર્શન હરીફાઈ, વિનોદભાઈ હરજીભાઈ વેકરિયા, મેટોડા, લોધિકા અને જિલ્લો રાજકોટ છે. જાફરાબાદી ઘેરલી 2 વર્ષની છે. એનો રંગ છે કાળો. તે આપને આ જગ્યા ઉપર જોવા મળી રહી છે. અને આ જગ્યા ઉપર તમને બીજી પણ ભેંસો જોવા મળે છે. જગદીશભાઈ હંસરાજભાઈ વેકરિયા, મેટોડા, લોધિકા અને જિલ્લો રાજકોટ છે. જાફરાબાદી ઘેડલી 28 મહિનાની છે.
થોડી વાર પછી નાળિયેર ફેંકની સ્પર્ધા શરૂ થવાની છે. એનું રજીસ્ટ્રેશન પણ પૂરું થયું છે. એના પછી અહીંથી સ્ટ્રોંગેસ્ટ મેન, મજબૂત માણસની હરીફાઈ થવાની હોય, એનું રજીસ્ટ્રેશન અમે થોડી સમય પછી ચાલુ કરીએ છીએ.
આવી રીતે આ જગ્યા ઉપર બધી ગાયો ભેંસો હોય છે અને તેને પ્રથમ એવોર્ડ આપે એટલે તેને ચેમ્પિયન,
એ પણ અહીંથી અમે જણાવીશું. માટલા દોડ સ્પર્ધા છે.
જેમને પ્રથમ એવોર્ડ આપવામાં આવે તેને ચેમ્પિયન ઓફનો રેકોર્ડ આપવામાં આવે છે અને તે હું તમને આગળ બતાવું છું.
આજની સ્પર્ધામાં એક વિશેષ સ્પર્ધા જે ખાંડના લાડવા ખાવાની સ્પર્ધા પણ અહીંયા થવાની છે, એ સ્પર્ધા બાકી છે.
અમરિયા વિઠ્ઠલભાઈ જયસુખભાઈ, ગામ મમરાનગર, તાલુકો મમરાનગર, જિલ્લો
લખવામાં મિસ્ટેક થઈ ગઈ છે કે આ પાડો છે, પણ કયા ગામનો છે એની જગ્યાએ મમરાનગર લખાઈ ગયું છે. તો આ જામનગરનો પાડો છે, મદર બાકી પાડો,
મકર પાડો.
એકદમ ફિટ એન્ડ ફાઇન પાડો છે. આપ જોઈ શકો છો. આવી રીતે બોર્ડમાં લખેલું હોય છે તમામ માહિતી ગાય તેમજ ભેંસની અને પાડાની અને ખૂંટની. તો આપ આગળ વાંચી લેજો. વિડીયો બહુ લાંબો થવાનો છે એટલા માટે આપણે આગળ ધીરે ધીરે વધી રહ્યા છીએ અને તમામ માહિતી આપને પૂરી પાડી રહ્યા છીએ. આપણો વિડીયો થોડોક મોડો છે પણ તમને પૂરેપૂરી માહિતી આમાં મળશે. બધાએ આવી રીતે નથી કર્યું, સૌ સૌની રીતે સૌએ અલગ અલગ બધાએ વિડીયો બનાવ્યો છે. તો આપણે પણ અલગ બધા કરતાં અલગ વિડીયો બનાવ્યો છે, તેમાં તમને તમામ ગાય ભેંસ એકી સાથે જોવા મળશે આ વિડીયોની અંદર. વિડીયો થોડોક લાંબો છે એટલે કન્ટિન્યુ આ વિડીયો આખો જોઈ લેજો. આની અંદર સરસ મજાની હરીફાઈ હોય છે અને તેમાં તમામ લોકોને સારું સારું પ્રોત્સાહન આપવામાં આવતું હોય છે અને જે પહેલા નંબરે આવે તેને 1 લાખ રૂપિયા અને શિલ્ડ પ્રોવાઈડ કરવામાં આવે છે. તો એવી રીતે આ જગ્યા ઉપર તમામને ઇનામ આપવામાં આવતા હોય છે. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ પશુપાલકો પોતાના પશુ લઈને તરણેતરના મેળામાં આવ્યા છે. તો આપને આખા વર્ષ દરમિયાન જેની રાહ જોતા હોય તે આ પૂરેપૂરો તરણેતરનો મેળો મેં તમને 1, 2, 3 અને 4 કટકામાં આખો વિડીયો પીરસી આપ્યો છે. તુલસા રાઘવરીજ, આ ભાઈ તમામ ગાયો પાળવાના ફૂલ શોખીન છે એટલે ભાઈ સરસ મજાનો પાડો લઈ આવ્યા છે. ખૂટ, આ ખૂટ છે, આપ જોઈ શકો છો. આ તમામે તમામ ખૂટ એકદમ ફિટ આપને નજરે આવે છે. મેળામાં તમને ગાય તેમજ ભેંસ અને ખૂટ નજરે આવશે. એકદમ શાંત છે આ ખૂટ.
જોરદાર પશુપાલક વિભાગ દ્વારા તમામ માહિતી આપને દર્શાવવામાં આવી રહેતી હોય છે અને આ મેળો કરવામાં ઘણો ખરો ટાઈમ પણ લાગી જતો હોય છે.
આ છે વાંઝા કેશીભાઈ જાદવ, રંગપુરા, સુત્રાપાડા, ગીર સોમનાથ, ગીર સાંઢ. 9 વર્ષની ઉંમર છે, 9 વર્ષ ને 2 માસનો છે આ. તમે જોઈ શકો છો, એકદમ તરો તાજા, ખૂબ સારી એવી ભાઈ વ્યવસ્થા કરતા હોય છે. આ ભાઈ તેઓ માલિક છે. શું કહેશો?
હું નંદી લઈને આવ્યો છે, ગીર સોમનાથ જિલ્લો, તાલુકો સુત્રાપાડા, ગામ રંગપુર. નંદીનું નામ રાઘવ છે. ગોંડલિયાની લાઈનથી વિલંબ કરે છે.
તમે તેને ખોરાકમાં શું શું આપો છો?
તરણેતરના મેળામાં?
આ ખોરાકમાં તેને શું આપો?
ખોરાકમાં અત્યારે ખોળ આપું છું, માંડવીનો પાલો આપું છું અને લીલું આપું છું.
જુવારના પૂળા.
જુવારના પૂળા.
એસ ગુરુકુલ ગોળા, રીબડા, ગોંડલ, રાજકોટ, ગીર ગૌશાળા.
આવેલ જયદીપ કે
આપણે રીબડા ગોંડલની નજીક આવેલું છે રીબડા, તેની આ ગીર ગાય છે.
જયજીત છે ભાઈ, આવો બાજુમાં. અહીંયા મમ્મી અહીંયા રાહ જોઈ રહ્યા છે, એના કુટુંબીજનો અહીંયા
આ જગ્યા ઉપર પશુ પ્રદર્શનમાં આવેલી છે. સરસ મજાની ગીર ગૌ ગાય છે.
જયજીત
SS Gurukul ગૌશાળા, રીબડા, ગોંડલ, જિલ્લો રાજકોટ. આ 5 વર્ષ અને 6 માસની આ ગાય છે.
લોકો મન લોકો અહીંયા આવે છે. પોરબંદર ઝાલા પ્રદેશના હોય કે પછી કચ્છ કાઠિયાવાડ હોય, ગઢના ડુંગરના હોય કે પછી જુનાગઢ ગીરના હોય, એ તમામ લોકો ત્યારે અહીંયા પોતાના પરંપરાગત પહેરવેશમાં આવી અને લોક સંસ્કૃતિને ઉજાગર કરતા હોય છે.
રંગ લાલ રંગની ગાય છે. આપ જોઈ શકો છો, સરસ મજાના પશુ પ્રદર્શનમાં આવેલી છે. આ ગોંડલ નજીકની જ આ બધી ગાયો છે રીબડા બાજુની. આગળ રામજીભાઈ પરમટ પાટરામ, મેંદરડા, જિલ્લો જુનાગઢ, ગીર સાંઢ, 3.5 વર્ષનો છે.
અને એવું જ પર્વ આજે અહીંયા ધનતેરસ લોક સંસ્કૃતિનું પર્વ ઉજવાયું છે. ખાસ કરી આ મેળો એ માત્ર ચકડોળોનો મેળો નહીં, પણ માનવ મહેરામણનો મેળો, જ્યાં મનના જે માનવ મહેરામણના જે મનના મંડાણો છે એના થકી પોતાના પહેરવેશો થકી ઓળખાતી પ્રજાને દરેક અઢારે વર્ણના લોકો પોતાના પરંપરાગત પહેરવેશમાં આવીને આ મેળાને માણતા હોય છે.
ગોરો અને લાલ રંગ છે તેનો, આપ જોઈ શકો છો. સરસ મજાનો તેનો રંગ છે. રાઠોડ જય જ્યોતિભાઈ ચંદુભાઈ, દુધરેજ, તાલુકો વઢવાણ, સુરેન્દ્રનગર, ગીર સાંઢ, 2 વર્ષનો છે.
માત્ર બાળકો નહીં, માત્ર યુવાનો નહીં, પણ અબાલ વૃદ્ધ, જે નાના બાળકોથી લઈ મોટેરાઓ પણ આ મેળાને માણતા હોય છે.
તેનો રંગ છે લાલ, ગળે સફેદ પટ્ટો, નામ ગોપી, તેનું નામ ગોપી છે.
આ મેળાની મજા છે.
ટોળિયા ભરતભાઈ જીવાભાઈ, કોટડા, વિછિયા, રાજકોટ, ગીર ઘણ ફૂટ, 3 વર્ષનો છે.
ઝાલાવાડ પ્રાંતના ઝાલાવાડ નાની ઉંમરના બાળકોને આપણે વિનંતી કરીએ છીએ સ્ટેજના માધ્યમથી ખટાણા
તેનો રંગ છે આડો લાલ.
ત્રિનેત્રેશ્વર મહાદેવનો આ તરણેતરનો મેળો છે.
નલવાડિયા બળદેવભાઈ લખમણભાઈ, ગામ જૂના અમરાપર, હળવદ, મોરબી. ઓલા ગીર સાંઢ, 30 માસનો છે.
ગોપીચંદ કલાકારો પણ આ સ્ટેજના માધ્યમથી આવકારીએ છીએ.
તેનું નામ છે વસુંધરા.
ગુજરાતનું એક કુંવીર કંઠી, જેનો સ્વર સમગ્ર ગુજરાતમાં ગુંજે છે, જેની ઉંમર બહુ નાની છે, ઉંમર નાની અને જેનું નામ મોટું, એવા વિપુલ ખટાણા અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે અને સ્ટેજના માધ્યમથી આવકારીએ છીએ બાળ કલાકાર ગુજરાતનો વિપુલ ખટાણા.
આ જગ્યા ઉપર ઘણા ખરા લોકો આવ્યા છે અને પશુ પ્રદર્શનમાં ભાગ લઈ રહ્યા છે. યુવરાજ સિંહ જગદીશસિંહ પરમાર, આંડોવરા, મૂળ મૂડી, સુરેન્દ્રનગર, ગીર સાંઢ, 3 વર્ષનો છે. લાલ
એની ગરીબ સમજણ મોટી એવો વિપુલ ખટાણા સ્ટેજના માધ્યમથી આવકારીએ છીએ.
કાગડો, સફેદ પટ્ટો ખરીના ઉપરના ભાગે.
अपने गौशाला प्रेरणा पीठ के लिए, धाम प्रेरणा पीठ अहमदाबाद में उसका नजीक धाम करके बहुत बड़ा मंदिर है, वहाँ पे 200 काऊ है। वहाँ पे ये हमारा बुल है। अभी परचेज किया 4 महीने पहले 5.5 लाख में।
દીપકસિંહ દેવુસિંહ પરમાર, લુણસરા, આંધેર, મોરબી, ગીર ગાય, 5 વર્ષની ગાય છે અને તે 14 લીટર દૂધ આપે છે. રંગ લાલ. આપણે તે ગાય જોઈ. આ તે ગાય છે, આપ જોઈ શકો છો, 14 લીટર તે દૂધ આપે છે.
યુવરાજસિંહ દીપુસિંહ પરમાર, લુણાસરા, વાંકાનેર, મોરબી, ગીર વાકડું, 3 વર્ષની ઉંમર છે, રંગ લાલ છે. માતાના નામ માતાનું દૂધ 14 લીટર આપે છે તે. રણુભાઈ રામકુમાર વખડ, રામપરા, મૂળી, સુરેન્દ્રનગર, ગીર એક, 5 વર્ષની, લાલ રંગ. જડુભાઈ વહુભાઈ વારદુભાઈ ગીર, સોનગઢ, થાનગઢ, સુરેન્દ્રનગર, ગીર, ગીર ગાય, 6 વર્ષની ઉંમર છે અને રંગ કેસરી. રામજીભાઈ લક્ષ્મણભાઈ કરમડા, પાટસમર, મેંદરડા, જુનાગઢ, ગીર સોમનાથ, ગીર સાંડ છે. 3.5 વર્ષ તેની ઉંમર છે અને ગોરો લાલ રંગ છે. આપ જોઈ શકો છો. આ નંદીનું નામ લાડો રાખ્યું છે. જો તમને લાડો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને લાડો કેવો છે તે પણ કે. જે ડાબી બાજુ દેખાય તે રવિભાઈ બ્લોગર છે અને આ બાજુ જમણી બાજુ છે તે મેહરભાઈ બ્લોગર છે. તેઓ સાથે આપણે ખેલકૂદના મેદાનમાં જઈ રહ્યા છીએ અત્યારે. પછી આપણે ત્યાંથી કબડ્ડીના મેદાનમાં આવી ગયા અને અત્યારે ખેલાડીઓ સરસ મજાની કબડ્ડી રમી રહ્યા છે, તો આપણે કબડ્ડી જોવા માટે આવ્યા છીએ. એકદમ જોરદાર આ જગ્યા ઉપર કબડ્ડી રમાઈ રહી છે. અત્યારે આપણે આવી ગયા છીએ નૃત્યો અને સરસ મજાના પ્રોગ્રામ ચાલી રહ્યા છે, ત્યાં આપણે આવ્યા છીએ. આગળ આપણે જે સ્ટેજ દેખાઈ રહ્યું છે તે સ્ટેજ ઉપર સરસ મજાના પ્રોગ્રામ ચાલી રહ્યા છે, તો આપણે ત્યાં જઈને ભાઈ પ્રોગ્રામ કરે છે તે નિહાળશું. તો ચાલો આગળ વધીએ.
પાળિયાદનો પીર પ્રગટ વિહળો વારું કરે. ભગવાન ઠાકરની અહીંયાથી જ્યારે યાત્રા અહીંથી નીકળશે અને ધજારોહણ પણ ત્યાં થવાનો છે, ત્યારે યાદ કરીએ છીએ પાળિયાદના વિહળા પીરને અને સાનિધ્ય જ્યાં મળ્યું છે એવા અહીંયા એક ત્રિનેત્રેશ્વર મહાદેવનું મોટું સાનિધ્ય છે. એની ઓળમાં તાતડિયા હનુમાન પણ બિરાજમાન છે.
પથ્થર.
નો નહીં પાર, પણ વગર દીવે જવાલું કરે. હલરે મારો પડ રે તું પણ છા.
હા પાછળ હા, એવી ધીંગી ધરાના અમારા સુરવીરો જ્યારે અહીંયા પોતાનું કવચ બતાવી રહ્યા છે અને આ તો પાંચાલ પ્રદેશ છે અને આજે ભાદરવા પોતાની કલા રજૂ કરતા હોય અને ગુજરાતના ગ્રામીણ ક્ષેત્રના નાના નાના ખેલાડીઓ પોતાનું કવચ બતાવવા માટે ગુજરાતની એવી ઓલિમ્પિક્સની ગેમો જે વિસરાઈ રહી છે, જે આપણે ભૂલાઈ રહી છે, એ ગ્રામીણ સંસ્કૃતિની, ગ્રામીણ ગર્ભની રમતો જે અહીંયા રમાતી હોય એવા ગ્રામીણ ઓલિમ્પિક્સમાં 2025 20મા વર્ષમાં પણ આપણે મંગલ પ્રારંભ કર્યો છે અને એનો શ્રેય જે છે એ તત્કાલીન માન્ય મુખ્યમંત્રી આ ગુજરાતના હોય અને અત્યારે આ દેશના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સપનાઓને સાકાર કરતું ભારત રાષ્ટ્ર તૈયાર થઈ રહ્યું છે. આત્મનિર્ભર ભારત, મારું ભારત, સ્વચ્છ ભારત, સ્વચ્છ ગુજરાતના સપનાઓને સાકાર કરવા માટે આ રાષ્ટ્રનો યુવાન જ્યારે પોતાના પગરખામાં પગ માંડી રહ્યો છે ત્યારે ફરીથી ધન્યતા સાથે કહીએ છીએ કે ઓલિમ્પિકની સફળતાને અતિ આનંદથી વધાવ્યો છે સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા પ્રશિક્ષણ કેન્દ્ર લીંબડી તથા જિલ્લા વહીવટી તંત્ર સુરેન્દ્રનગર આ આયોજનને સફળ બનાવવા માટે ઉત્તમ.
મોહમ્મદ શાહ બેગડા, હું તને યાદ કરું છું, હાજર થા બાપ.
યા અલ્લાહ, યા ખુદા, યા પરવરદિગાર. મોહમ્મદ બેગડા, મહાકાળીની આપેલી તલવાર પાવાગઢ અને આઈ નાગબાઈની આપેલી તલવાર જુનાગઢ, બે ગઢ જીતનાર મોહમ્મદ બેગડો.
બાપ મોહમ્મદ શાહ બેગડા, જા બાપ, પાવાના રાજા અધર્મી કુડી દ્રષ્ટિ અને ઈ કુડી નજર કરી રહ્યો છે બાપ. પાવાગઢ માથે ચડાઈ કર અને પાવાના ફતેહને સાથે યુદ્ધ કર અને પાવાગઢનું રાજ તું પાછું મેળવ જા બાપ. હું સાક્ષાત મા ભગવતી મહાકાળી તારા સાથમાં છું બાપ. પાવાગઢ ઉપર નગારે ઘાવ અને પાવાગઢની ગાદી સર કર.
ઇસ્લામી રાજા ગંદરો ખેડી નાખ્યા મૂળથી. તમે તો તાજા બીજ છો. અરે મેરું મુસાફી અમે તો તમે કઈ મોટી ચીજ છો. એક શરાબ પીધો એટલે એને શરાબનું શું પરિણામ આવ્યું એ લોકોને સંદેશ આપ્યો. એક અને પાવાગઢનો પતઈ એ નામનું નાટક અને આ ભવાઈ અમે ભજવીએ લોક ભવાઈ, તો કાંઈ ભૂલ પણ ભૂલચૂક આવી હોય તો અમારો સાહેબ માફી.
હાલો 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 હાલો. આ હતા તરણેતર મેળામાં શામળાભાઈ બાંભા રાજકોટથી તેઓની અહીંયા ડ્યુટી છે, પણ મૂળ જ્ઞાતિ માલધારી છે, ભરવાડ છે, એટલે એમનું મૂળ અને કુળની પરંપરા એ લાકડીની રમત. ભરતભાઈ અકોતર.
જો તમને પશુપાલનનો તેમજ હરીફાઈનો વિડીયો સારો લાગ્યો હોય અને ખેલકૂદનો વિડીયો સારો લાગ્યો હોય તો આપ સપોર્ટ કરી આપજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આપના મિત્રોને શેર અવશ્ય કરજો. આ વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત.